તળાજા શહેરમાં શિવ કથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા અન- એક અનોખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તળાજા શહેરમાં શિવ કથાકાર અને આશુતોષ અન્ન ક્ષેત્રના વ્યવસ્થાપક ભારદ્વાજ બાપુ દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા શહેરમાં તિલક ચોક પોલીસ ચોકી નજીક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. શ્રી રામ ભગવાનના રામાયણ ગ્રંથમાંથી કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં સાચા જવાબ આપનાર બસો જેટલા વ્યક્તિઓને નાની મોટી ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં છેલ્લા સવાલ માટે છેલ્લા જવાબ આપનાર વ્યક્તિને સોનાનું પેન્ડલ પણ ગિફ્ટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં લોકોએ ભાગ લીધો હતો. રામાયણના વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં મોટાભાગના લોકોએ સાચા જવાબ આપેલો હોય, જેને લઈને શિવકથાકાર ભારદ્વાજ બાપુએ આનંદ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં નામાંકિત આગેવાનો તેમજ તળાજા નાયબ મામલતદાર, મામલતદાર સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ વ્યક્ત કર્યો હતો.
રામાયણ કયા યુગ સાથે સંબંધિત છે?
ફરી વખત એકવાર બોલી દો.
આવો, તમે આવો.
ફરી એકવાર બોલી દેજો પ્રશ્ન.
ભગવાન શ્રી રામે જે ધનુષ ઉપાડ્યું હતું તેનું નામ શું હતું?
મને આવડે.
તમ તાર બીજી વાર પૂછીશ, એવું કઈ ટેન્શન નથી. એમ નહીં, પછી પાછો તમારો વારો લઈશ. હાલો, હવે કોને આવડે? એક
દાદા દાદા દાદા.
વગાડતા હતા. આવડે એ હાથ જ ઊંચા કરજો, બોલતા નહીં. વાજિંત્ર, વાજિંત્ર. અહીંયા આવો બાપુ, તમને અહીંયા આવો. હાલો, કોને ભાવે છે? એ આવો સાહેબ. આનંદભાઈ આવો, ઇનામ અપાવો. શિવ શિવ. હું શિવ કથાકાર ભારદ્વાજ બાપુ, આશુતોષ ક્ષેત્ર તળાજા. આજે એક અનોખો કાર્યક્રમ કર્યો હતો. ભગવાન શ્રી રામ વિશે અમે પ્રશ્ન પૂછીએ અને બસો કરતાં વધારે ગિફ્ટ હતી અને છેલ્લે એક સોનાનું પેડલ હતું. પણ એક વાતનો મને આનંદ થયો કે સાહેબ, એક એક પ્રશ્ને ચાલીસ ચાલીસ જણા હાથ ઊંચા કરતા હતા અને બધા જના જવાબ સાચા હતા. મેં એક એક સિલેક્ટ કરી કરીને કીધું અને આટલો સનાતન પ્રત્યેનો પ્રેમ, આટલું ધાર્મિક જ્ઞાન, મને ખૂબ આનંદ થયો. સાહેબ, ફરીવાર જેટલા જેટલા લોકો આમાં પાર્ટિસિપન્ટ સાહેબ, બધાનો ખૂબ ખૂબ આભાર અને જે સોનાનું પેડલ જીત્યા છે તેમજ દરેક ગિફ્ટ જીત્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવું ને આવું જ ભગવાન પ્રત્યે આપ જ્ઞાન રાખો અને વધુમાં વધુ સનાતન સંસ્કૃતિને બચાવવા માટે બીજાને પણ આ જ્ઞાન આપો. શિવ શિવ.